બ્રહ્મ સત્ય જગત મિથ્યા. શું તમે ક્યારેય પોતાને આ પ્રશ્ન પૂછ્યો છે કે હું જે જોઈ રહ્યો છું, જે અનુભવી રહ્યો છું, હું જે જીવું છું, શું તે સાચું છે કે આ બધું એક સ્વપ્ન છે, એક ભ્રમ છે, એક પડદો છે જે સામે છે પણ વાસ્તવિકતાને છુપાવી રહ્યો છે? તમે અત્યારે જ્યાં બેઠા છો, આ મોબાઈલ, આ સ્ક્રીન, આ અવાજ જે તમારા મનમાં પ્રવેશી રહ્યો છે, શું તે ખરેખર વાસ્તવિકતા છે કે તે ફક્ત તે ચેતનાનો ખેલ છે જે પોતાને તમારા તરીકે માની રહી છે? આજે આ વિડીયોમાં આપણે તે પડદો ઉપાડવા જઈ રહ્યા છીએ. આપણે તે ઊંડાણમાં જઈશું જ્યાં સત્ય અને ભ્રમ વચ્ચેની રેખા ઝાંખી પડી જાય છે. કૃપા કરીને આ વિડીયોને અંત સુધી જુઓ, કારણ કે આ ફક્ત એક વિડીયો નથી, તે એક આંતરિક યાત્રા છે જે તમને તમારા સૌથી મૂળભૂત પ્રશ્નનો પરિચય કરાવશે: હું કોણ છું? જો તમને આ શરૂઆત કંઈક ખાસ લાગે છે તો લાઈક કરો અને કમેન્ટમાં અમને જણાવો, શું તમે ક્યારેય આ મૂંઝવણની સ્થિતિમાં રહ્યા છો? ફક્ત હા કે ના લખો. આપણે બધા આ દુનિયામાં જન્મીએ છીએ, આંખો ખોલીએ છીએ, વસ્તુઓ ઓળખીએ છીએ, સંબંધો અનુભવીએ છીએ અને થોડા સમય પછી આપણે એવું માનવા લાગીએ છીએ કે આ બધું જ છે. પરંતુ શું તમે ક્યારેય ધ્યાન આપ્યું છે કે તમે જે કંઈ જોઈ રહ્યા છો તે તમારા મનમાં થઈ રહ્યું છે? તમે જે ફૂલ જોઈ રહ્યા છો તેમાં કોઈ વાસ્તવિક સુગંધ, રંગ કે સ્વરૂપ નથી. તે મગજ દ્વારા તમારી આંખોના રેટિના પર પડતા પ્રકાશ દ્વારા બનાવવામાં આવેલું દ્રશ્ય છે. વાસ્તવમાં ફૂલ તમારા મગજમાં જેવું દેખાય છે તેવું નથી. તો શું આનો અર્થ એ છે કે તમારું આખું જીવન ફક્ત એક ઇલેક્ટ્રોકેમિકલ પ્રતિક્રિયા છે? કે શું તે એક અનુભવાત્મક ભ્રમ છે જ્યાં તમે તમારી ચેતનાની આંખોથી બધું જુઓ છો પરંતુ ક્યારેય તેના મૂળ સ્વભાવને જાણતા નથી? હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે જો આપણે જે જોઈ રહ્યા છીએ, અનુભવી રહ્યા છીએ, સાંભળી રહ્યા છીએ તે બધું આપણા મન દ્વારા બનાવવામાં આવ્યું છે, તો પછી જે બહાર છે, બ્રહ્માંડ શું છે? શું તે ખરેખર એક નક્કર પદાર્થ છે કે તે ફક્ત એક કલ્પના છે જે ચેતના વિના અસ્તિત્વમાં નથી? ઋષિઓએ કહ્યું, બ્રહ્મ સત્ય જગત મિથ્યા, એટલે કે બ્રહ્મ અંતિમ સત્ય છે અને આ દુનિયા માયા છે, એક ભ્રમ છે, એક ઇલ્યુઝન છે. જ્યારે આપણે માયા વિશે વાત કરીએ છીએ ત્યારે ઘણા લોકો તેને અંધશ્રદ્ધા માને છે, પરંતુ માયા જાદુ નથી, ચમત્કાર નથી. માયા એક ભૌતિક સત્ય છે જે આવરણને સત્યથી ઢાંકી દે છે, એક એવું આવરણ જે સત્યને ઢાંકી દે છે. ચાલો આપણે એક એને ઉદાહરણથી સમજીએ. તમને લાગ્યું કે સામે સાપ છે, પણ ધ્યાનથી તમે જુઓ છો કે તે ફક્ત એક દોરડું હતું.
ધ્યાન આપો, તે સાપનો તો પણ અનુભવ વાસ્તવિકતા જેવો જ હતો. તમારું શરીર પણ ખરેખર ડરી ગયું હતું, તમારું હૃદય ઝડપથી ધબકતું હતું, તમને પરસેવો થવા લાગ્યો હતો. પરંતુ તે અનુભવ એક ભ્રમ આધારિત હતો. આ માયા છે. તે ભ્રમ જેનો સંપૂર્ણ અનુભવ થઈ શકે છે, પરંતુ તેની વાસ્તવિકતા કંઈક અલગ છે. હવે તમે કહેશો, શું આપણે જે જીવી રહ્યા છીએ તે પણ એક એવો જ ભ્રમ છે? જુઓ, વિજ્ઞાન પણ હવે આ રહસ્ય સ્વીકારી રહ્યું છે. ક્વોન્ટમ ભૌતિકશાસ્ત્ર કહે છે કે કોઈ પણ કણ જ્યાં સુધી તે દેખાતો નથી ત્યાં સુધી સુપરપોઝિશનમાં રહે છે. એટલે કે તે દરેક જગ્યાએ હોઈ શકે છે, પરંતુ જલ્દી આપણે તેને જોઈ શકીએ જોઈએ છીએ અને તે સ્થિર સ્થિતિમાં આવી જાય છે. તેનો અર્થ એ છે કે બ્રહ્માંડ પોતે અસ્તિત્વમાં નથી, તે તમારી ચેતનાની હાજરીને કારણે અસ્તિત્વમાં છે. તમે અસ્તિત્વમાં છો તેથી બ્રહ્માંડ અસ્તિત્વમાં છે. જો તમે ત્યાં નથી તો બ્રહ્માંડ અસ્તિત્વમાં નથી. શું તમે ક્યારે એવું સ્વપ્ન જોયું છે જેમાં બધું જ વાસ્તવિકતા લાગે છે? જેમ કે તમે નદીના કિનારે ઊભા છો, પવન ફૂંકાઈ રહ્યો છે, પક્ષીઓ કિલકિલાટ કરી રહ્યા છે, તમે ત્યાં ચાલી રહ્યા છો, વાત કરી રહ્યા છો, અનુભવ કરી રહ્યા છો. પરંતુ પછી અચાનક તમે જાગી જાઓ છો અને તે આખી દુનિયા અદૃશ્ય થઈ જાય છે. શું એ સ્વપ્ન માત્ર એક સ્વપ્ન હતું કે એ પણ એક અનુભવ હતો જે જો હું વાસ્તવિકતાના બીજા સ્તર પર હોત તો શું ગેરંટી છે કે આ દુનિયા જે તમે હમણાં જોઈ રહ્યા છો તે કોઈ બીજા સ્વરૂપનું સ્વપ્ન નથી? કોણ જાણે, આપણે કદાચ હજુ કોઈ બીજા સ્તરની ઊંઘમાંથી જાગવાના બાકી છીએ. જેમ જેમ આપણે ઊંડાણમાં જઈએ છીએ અને ચેતનાના સ્તર પર ઉતરીએ છીએ, તેમ તેમ આપણે સમજીએ છીએ કે આ હું જે બધું અનુભવી રહ્યો છું તે શરીર નથી, તે કોઈ નામ, જાતિ કે ઓળખ પણ નથી, પરંતુ તે એક શુદ્ધ સાક્ષી ચેતના છે જે ફક્ત જોઈ રહી છે, અનુભવી રહી છે, પણ પોતે જ અપરિવર્તનશીલ છે. તેને આત્મા કહેવાય છે. અને જ્યારે આત્મા આ બ્રહ્માંડનું નાટક જુએ છે ત્યારે તેને ખ્યાલ આવે છે કે આ બધું એક રમતિયાળ ભ્રમ છે. તમે જે માનો છો તે એક ભૂમિકા છે. જેમ એક અભિનેતા સ્ટેજ પર જુદા જુદા પાત્રો ભજવે છે, પરંતુ જ્યારે પડદો પડે છે ત્યારે તે ફક્ત એક કલાકાર છે. તો તમે પણ તે કલાકાર છો જે આ દુનિયાના સ્ટેજ પર એક પાત્ર ભજવી રહ્યો છે. પણ આપણે ભૂલી જઈએ છીએ કે આપણે કલાકાર છીએ. આપણે પાત્રને આપણી ઓળખ બનાવીએ છીએ અને આ માયાનો સૌથી મોટો જાળ છે. એટલા માટે ઋષિમુનિઓએ ધ્યાન અને આત્મનિરીક્ષણને આ ભ્રમમાંથી બહાર નીકળવાનો માર્ગ કહ્યો છે. જ્યારે આપણે ધ્યાનમાં બેસીએ છીએ, જ્યારે આપણે અંદર જઈએ છીએ, ત્યારે ધીમે ધીમે પડદા દૂર થાય છે અને આપણને આપણા સાચા સ્વરૂપની ઝલક મળે છે.
ધ્યાનની સ્થિતિમાં જ્યારે તમે તમારા વિચારો, લાગણીઓ અને ઇન્દ્રિયોથી આગળ વધો છો, ત્યારે પહેલીવાર તમે તમારી જાતને મળો છો કે તમે જે ક્યારેય જન્મ્યા નથી અને ક્યારેય મરશો નહીં, જે ન તો હિન્દુ છે, ન મુસ્લિમ છે, ન સ્ત્રી કે ન પુરુષ છે, ક્યારેય મૃત્યુ પામશે નહીં. તે ફક્ત એક ચેતના છે, એક અપરિવર્તનશીલ, શાંત અને શુદ્ધ હાજરી છે. અને આ જ ક્ષણે તમને ખ્યાલ આવે છે કે તમે જે દુનિયા સમજી હતી તે ફક્ત એક પડછાયો છે, સ્વપ્ન કે ફિલ્મ કે જીવંત ભ્રમની જેમ. તે તમારા અસ્તિત્વને કારણે છે, તે તમારા જોવાના કારણે છે, તે તમારા અનુભવને કારણે છે. જો તમે ત્યાં નથી તો આમાંથી કંઈ થશે નહીં. હવે થોભો અને વિચારો, જો દરેક અનુભવ ફક્ત આપણા મન, આપણી ચેતના દ્વારા જ શક્ય છે, તો શું આપણે ક્યારેય પોતાને બહારથી જાણી શકીએ? શું આપણને પોતા પોતાને જાણવા માટે અરીસાની જરૂર છે કે શું આપણે તે અરીસાને તોડીને તેની બહાર જોવાની જરૂર છે? જ્યારે તમે સંપૂર્ણ એકાગ્રતા સાથે ધ્યાનમાં જાઓ છો, ત્યારે સૌ પ્રથમ એ ભ્રમ કે હું શરીર છું તે તૂટી જાય છે. પછી ધીમે ધીમે એ ભ્રમ કે હું મન, લાગણીઓ, વિચારો છું તે પણ તૂટી જાય છે. અને એક દિવસ તમે જુઓ છો કે તમે કંઈ પણ નહીં પરંતુ બધું છો. તમે તે ચેતના છો જેના અસ્તિત્વથી બ્રહ્માંડનું નિર્માણ થયું છે. કબીરદાસજીએ આ કહ્યું હતું, જ્યારે હું ત્યાં ગયો ત્યારે હરિ ત્યાં ન હતો, હવે હરિ ત્યાં નથી, હું નથી. જ્યારે મેં દીવો જોયો ત્યારે બધો અંધકાર ગાયબ થઈ ગયો. જ્યાં સુધી હું ત્યાં હતો ત્યાં સુધી બ્રહ્માંડ એક ભ્રમ હતો, પણ જ્યારે હું ગાયબ થઈ ગયો ત્યારે બધો અહંકાર ગાયબ થઈ ગયો. હવે ફક્ત તે જ દીવો છે જે બધે પ્રકાશ ફેલાવી રહ્યો છે. હવે ચાલો માયાની સૌથી સૂક્ષ્મ યુક્તિ સમજીએ. ઓળખ. તમારી ઓળખ શું છે? નામ, ઉંમર, કામ, ધર્મ, જાતિ, દેશ. પણ વિચારો, જ્યારે તમે જન્મ્યા હતા ત્યારે તમારી પાસે આમાંથી કંઈ ન હતું, અને જ્યારે તમે આ દુનિયા છોડી દો છો ત્યારે પણ આ બધું પાછળ રહી જશે. તો શું તમારી વાસ્તવિક ઓળખ એ છે જે કાયમ રહે છે? હા, તમારી વાસ્તવિક ઓળખ એ છે જે સાક્ષી છે. તે આત્મા જે ફક્ત જોઈ રહ્યો છે કે આ દુનિયા કેવી રીતે બને છે, નાશ પામે છે, રડે છે, હસે છે, પણ ક્યારેય પોતાને બદલતો નથી. અને જ્યારે તમે આ આત્માને ઓળખો છો ત્યારે વિશ્વના રંગમંચ પરની દરેક વસ્તુ, ભલે પછી તે સુખ હોય કે દુઃખ, હાર હોય કે વિજય, એક નાટક બની જાય છે. પછી તમને ખ્યાલ આવે છે કે હું જીતવા કે હારવા આવ્યો નથી, હું ફક્ત આ બ્રહ્માંડનું નાટક જોવા આવ્યો છું. આ માયા ખરાબ નથી, તે નકારાત્મક પણ નથી, પરંતુ તે ભગવાનની એક દેવી રચના છે જેના દ્વારા આત્મા અનુભવે છે, રમે છે, નૃત્ય કરે છે.
માયાનો અર્થ એ છે કે જે દેખાય છે તેવું નથી, પરંતુ તેનો હેતુ તમને સત્ય તરફ લઈ જવાનો છે. જાણે કોઈ ભૂલ હોય. તે એક એવી ભૂલ ભૂલામણી છે જેમાં ફક્ત તેના પર ચાલવાથી જ રસ્તો મળે છે. માયા પણ એક એવી ભૂલ ભૂલામણી છે જ્યાં ભટક્યા પછી જ તમે આખરે આત્માના તે કેન્દ્ર બિંદુ પર પહોંચો છો જ્યાં બધું જ અટકી જાય છે, જ્યાં સમય કે અવકાશ નથી, જ્યાં ફક્ત શાંતિ છે. હવે વિચારો, શું તમે ખરેખર તે શાંતિનો અનુભવ નહીં કરવા માંગો છો? શું તમે એ જ ભ્રમમાં રહેવા માંગો છો જે બીજાઓ તમારા વિશે કહે છે? સમાજે તમને શીખવ્યું છે કે તમારી આદતો તમને પુનરાવર્તન કરવા મજબૂર કરે છે, કે શું તમે ખરેખર જાણવા માંગો છો કે તમે કોણ છો? જો આ પ્રશ્ન તમારામાં કંઈક નવું પેદા કરે છે, તો તમે એકલા નથી. હજારો અને લાખો સાધકો આ બ્રહ્માંડના ભ્રમને દૂર કરવા માટે પ્રવાસ પર છે. ધ્યાન, મૌન, આત્મનિરીક્ષણ એ માધ્યમ છે, આ માર્ગ છે. આ પહેલું પગલું શું છે? પ્રશ્નો પૂછવા. શું હું વાસ્તવિક છું કે ફક્ત એક ભ્રમ? આ પ્રશ્ન પહેલો દરવાજો ખોલે છે જે તમને તે શાશ્વત સત્ય તરફ લઈ જાય છે, જ્યાં ફક્ત તમે જ છો અને બાકીનું બધું એક ભ્રમ છે. અને જ્યારે તમે આ પ્રશ્નને હૃદયમાં લો છો કે હું કોણ છું, ત્યારે આ પ્રશ્ન ફક્ત એક વિચાર રહેતો નથી, પરંતુ એક અગ્નિ બની જાય છે. એક અગ્નિ જે તમારી અંદરના દરેક જૂઠાણા, દરેક સ્તર, દરેક ભ્રમને બાળી નાખે છે. પછી જે રહે છે તે તમારું સાચું સ્વરૂપ છે. તે ન તો કોઈ સ્વરૂપ છે, ન કોઈ ભાષા છે, ન સંસ્કૃતિ, ન સમય છે. તે ફક્ત એક શુદ્ધ હાજરી છે, આકાશની જેમ, જેમાં બધું સમાયેલું છે, પરંતુ તે પોતે કોઈ દ્વારા બંધાયેલું નથી. ધ્યાન ચેતનાના માર્ગ પર ચાલતો દરેક સાધક એક યા બીજે દિવસે આ ભ્રમને પાર કરે છે, કારણ કે હવે તેને દુનિયાનું આકર્ષણ રહેતું નથી, પરંતુ સત્યની તરસ રહે છે. તેના માટે આત્માની તરસ શરીરની ભૂખ કરતાં વધુ મહત્વની બની જાય છે. આવી સ્થિતિમાં તે બધું કરે છે જે તેને અંદર લઈ જાય છે. મૌન, ધ્યાન, એકાંતમાં રહેવું, આત્મચિંતન, શિસ્ત, સંયમ અને સૌથી ઉપર ધ્યાન. કારણ કે ધ્યાન એ અરીસો છે જેમાં તમે તમારી જાતને જુઓ છો અને પહેલીવાર સમજો છો કે જે બહાર હતું તે ક્ષણિક હતું, તે માયા હતી, પરંતુ જે અંદર હતું તે અનંત સ્થાવર છે અને તમે તે છો. આ સમજ એ ક્ષણ છે જ્યારે બ્રહ્માંડનો ભ્રમ તૂટતો નથી, પણ પારદર્શક બને છે. હવે તમે જાણો છો કે આ બધું એક લીલા છે અને તમે પોતે તે લીલાના સાક્ષી છો. તો શું એનો અર્થ એ છે કે દુનિયાનો ત્યાગ કરવો જોઈએ? ના, દુનિયાનો ત્યાગ કરવાની જરૂર નથી. ફક્ત તેના ભ્રમને ઓળખવાની જરૂર છે. માયાને સમજવી એ મુક્તિ છે. માયામાં ફસાઈ જવું એ બંધન છે. તેથી મહાવીર હોય કે બુદ્ધ, શંકર હોય કે નાનક, દરેક વ્યક્તિ દુનિયામાં રહીને બીજી બાજુ ગયા, કારણ કે વાસ્તવિક આધ્યાત્મિકતા ભાગી જવામાં નથી, પરંતુ જીવવામાં છે. દુનિયાની મધ્યમાં ઊભા રહીને પણ જો તમે અચળ, અવિચલિત સાક્ષી છો, તો તમે માયાને પાર કરી લીધી છે. હવે તમે યોગી છો, જે વ્યવસાય કરે છે, સેવા કરે છે, પરિવારની સંભાળ રાખે છે, પરંતુ અંદરથી તે પરમ ચેતના સાથે જોડાયેલ છે જે ક્યારેય જન્મતી નથી, ક્યારેય મરતી નથી. હવે તમે ધ્યાન છો, હવે તમે ચેતના છો, હવે તમે બ્રહ્માંડ છો અને આ જ અંતિમ સત્ય છે. જો તમે અત્યાર સુધી આ યાત્રા સાંભળી હોય તો વિશ્વાસ કરો કે તમે આ દુર્લભ આત્માઓમાંથી એક છો, જેને આ ભ્રમમાં તમે રહેવા માંગતા નથી, પણ સત્યને સ્વીકારવા માંગો છો. હવે આ જીવનને વ્યર્થ ન જવા દો. દરરોજ અને રાત્રે તમારી અંદર થોડો સમય વિતાવો, મૌન અપનાવો, તમારી દિનચર્યામાં ધ્યાન લગાવો અને બ્રહ્માંડ સાથે જોડાઓ. કારણ કે જ્યારે તમે અંદરથી શુદ્ધ હોવ છો ત્યારે બ્રહ્માંડ તમારી દરેક વાત સાંભળે છે અને તમારા દરેક સંકલ્પને શક્તિ આપે છે. આ ધ્યાન ચેતનાનો માર્ગ છે જ્યાં ભ્રમ તૂટી જાય છે, સત્ય ખીલે છે અને આત્મા તેના અંતિમ સ્ત્રોત સાથે એક થઈ જાય છે. અને હવે છેલ્લે, જો તમે હૃદયમાંથી આ રહસ્યમય અને ભાવનાત્મક યાત્રાનો અનુભવ કર્યો હોય તો આવો અને આ સંદેશ તમારા પ્રિયજનો સાથે પણ શેર કરો, કારણ કે દરેક આત્માને તેનું સત્ય જાણવાનો અધિકાર છે. નીચે કમેન્ટ કરીને અમને કહો, શું તમે ક્યારેય માયાનો આવો અનુભવ કર્યો છે? શું તમે પણ ધ્યાન ચેતનાના આ માર્ગ પર ચાલી રહ્યા છો? અને જો નહીં, તો આજે જ નવી શરૂઆત કરો, કારણ કે આ જીવન કિંમતી છે અને સમય ખૂબ જ મર્યાદિત છે. દરરોજ રાત્રે સૂતા પહેલાં ફક્ત તમારી જાતને એટલું પૂછો, શું હું વાસ્તવિક છું ફક્ત કે એક ભ્રમ છું? કદાચ આ એક પ્રશ્ન તમને બ્રહ્માંડના સૌથી મોટા જવાબ તરફ લઈ જશે કે શું હું વાસ્તવિક છું કે ફક્ત એક ભ્રમ? તમારી પોતાની ધ્યાન ચેતના, જ્યાં આપણે ભ્રમથી સત્ય તરફ આગળ વધી શકીએ છીએ. ચાલો સાથે મળીને આગળ વધીએ મિત્રો. આભાર. જય શ્રી કૃષ્ણ.